જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આપણે આજે બનાવવાનું છે એપ્પલ donut છોકરાઓ માટે. આ એકદમ ચોકલેટી બનાવશું, સરસ મજાનું. મિત્રો, વિડીયો સારો લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો. ચોકલેટને આવી રીતે આપણે નાની નાની થોડી કરી લઈશું. આવી રીતના હાથથી કરી શકીએ ચાલે. એકદમ ફ્રીજમાં મૂકેલી છે, ફ્રેશ છે એટલે નાના નાના ટુકડા કરી દઈશું આપણે એવી રીતે. ચોકલેટને આપણે પીગલાવવાની છે. તપેલીના અંદર પાણી મૂક્યું છે, એના અંદર આપણે આ ચોકલેટનો ડબ્બો મૂકી દઈશું આવી રીતે. અંદર 5 મિનિટ અંદર સરસ થઈ જશે. બીજો ભાગ કાઢી નાખવાનું છે આપણે. હવે હું આ ચોતરું કાઢી દઉં છું, તમે ના કાઢો તો બી ચાલે. સરસ ચોકલેટ ઓગળી ગઈ છે આપણી. આપણે આવી રીતના ચોકલેટના ઉપર લગાવી દઈશું.
તમે બંને બાજુ ચોકલેટ લગાવી હોય તો લગાવી શકો છો, પણ હું એક જ બાજુ લગાવું છું. થઈ ગયું સરસ મજાનું. મેં 3 નંગ રેડી કર્યા છે. બદામનો ભૂકો લગાવું છું. હવે આપણે અડધો કલાક ફ્રીજમાં મૂકી દઈશું અને
donut આપણા સરસ.
મજાના એકદમ ઠંડા પડી ગયા છે ફ્રીજના અંદર, બહુ સરસ મજાના રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મસ્ત થઈ ગયા છે. મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો મને પ્લીઝ એક લાઇક કરજો, દોસ્તો અંદર શેર કરજો. એકદમ હેલ્ધી છે, tasty છે, તમારા બાળકો માટે જરૂરથી બનાવજો. બાળકોને તો શું, તમને પણ બહુ જ ભાવશે. તો કાલે આવી નવી recipe કે સાથ. ઓકે મિત્રો, બાય બાય.